અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે આવેલી પંચવટી સોસાયટીમાં રહેતા રહીશોએ ગટરના પાણીના નિકાલ મામલે ગ્રામ પંચાયત સામે બાયો ચઢાવી છે. અહીં એકસો પચાસથી વધુ મકાનોના રહીશોએ ગટરના પાણીનો નિકાલ ન થતા ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતા સામે હોબાળો મચાવી મામલતદાર તેમજ ટીડીઓને આવેદનપત્ર આપ્યું હતું. આ સોસાયટીમાં ઘણા વખતથી ગટરના પાણીનો નિકાલ થતો નથી. ઘર વપરાશ થતા ગટરનું પાણી જતું રહે છે અને પરિણામે સ્થળ તે સ્થળ પર જમીન માલિકે આડશ બનાવી દેતા તમામ પાણી સોસાયટીમાં ભરાઈ જાય છે, જેથી બાળકો રોગચાળામાં સપડાય છે. સરપંચે ગંદા પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવાની હૈયાધારણા આપી છે, પણ જો પાણીનો નિકાલ ઝડપથી ન થાય તો અહીંના સ્થાનિકોએ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
મેઘરજ પંચવટી સોસાયટીમાં આજે છેલ્લા પંદર દિવસથી ગ્રામ પંચાયતમાં રજૂ કરવા છતાં પાણીનો નિકાલ કોઈ કરવામાં આવતો નથી. એક તરફ ભારતના પ્રધાનમંત્રીશ્રીએ સ્વચ્છતા અભિયાન માટે ભારત રત્નને નોમિનેટ કરે છે અને આ બાબતે ગ્રામ પંચાયતનું ધ્યાન દોરવા છતાં પણ મેઘરજ ગ્રામ પંચાયત કોઈ આનો નિકાલ કરતું નથી.
પાણી આ રોકવામાં આવ્યું છે. પાણી રોક્યા પછી હવે આ ગંદકી થઈ છે. મોદી અત્યારે એમ કહે છે કે ભાઈ સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા અભિયાન, તો હવે આમાં અમારા બાળકો, અમારા પંચવટી સોસાયટીના રહેણાંકોને એ બધાને કઈ રીતે જીવવાનું?
ગ્રામ પંચાયત અમે જો સાહેબ સોસ કૂવો કર્યો, પણ એમાંય પાણી ભરાય છે સોસ કૂવામાં, તો અહીં ગામ એકદમ પીળું થઈ ગયું છે, લીલુંછમ થઈ ગયું, એટલે એમાંથી ગંધ આવે. એટલે એને બી અમે હવે બીજો કોઈ રસ્તો જ નથી અમારી જોડે. પેલો લેવલ ઊંચું છે, પાણી ચડે એવું નથી. એટલે એમાં અમારે ઓછામાં ઓછો પેલી ગટરમાં પાણી નાખીએ તો પેલી ગટરમાં બી પાણી આગળ એનું જ ખેતર આવી ગયું છે, લોકઆઉટ કરી દીધું છે. એટલે અમારે આગળથી પાણી જઈ શકે એવું નથી. અમારો નિકાલ એક જ છે કે નદીમાં પાણી જાય તાત્કાલિક અને તાત્કાલિક ગટર થાય એવી અમારી પંચાયતની.